આજકાલ સોશિયલ મીડિયાનો ટ્રેન્ડ એટલો વધી ચૂક્યો છે કે આ ટ્રેન્ડ થકી હવે રીલ્સો બનાવી અને એ જ રીલ્સોની અંદરથી social media star, social media influencer છે તે પોતાનું રોજગાર છે તે ચલાવતા હોય છે. અને આ જ રોજગારની વચ્ચે છેલ્લા 24થી 48 કલાકની વચ્ચે સોશિયલ મીડિયાની અંદર એક વોર શરૂ થઈ અને આ વોરની અંદર rajdeepsinh ribda, અમીર મર્ચન્ટ આ બંનેની સામે લડાઈ હતી Kirti Patelની. Kirti Patel અમીર મર્ચન્ટ નામના એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની માર્કેટિંગ કર્યું હતું, રીલ્સ બનાવી હતી કે જેના કારણે તેના અમુક એ જે રૂપિયા હતા એ લેવાના બાકી હતા અને બાકી રહેલા રૂપિયાને લઈને છેલ્લા કેટલાક સમયથી એ વિવાદ ચાલી રહ્યો હતો. જોકે જે માહિતીઓ મળી રહી છે તે માહિતીના આધારે અમીર મર્ચન્ટ જે છે તે અમીર મર્ચન્ટે Kirti Patelના ફોન ઉપાડવાનું પણ બંધ કરી દીધું હતું અને જે રૂપિયા લેવાના બાકી નીકળતા હતા તે રૂપિયા પણ આપવા માટેની ના પાડી દેવામાં આવી હતી. આ તમામ વાતોને લઈને Kirti Patelએ સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ કર્યો હતો અને આ વિડીયો એટલા માટે વાયરલ કર્યો અને આ વાયરલ વિડીયોની અંદર Rajdeepsinh Ribdaનું ક્યાંક નામ એટલા માટે લેવામાં આવ્યું કે આખી ઘટનાની અંદર rajdeepsinh ribda પણ વચ્ચે પડ્યા હતા અને સમાધાનની વાત બંને તરફીથી Rajdeepsinh Ribdaએ કરાવ્યું હતું. અને રાજદીપસિંહનું ક્યાંક એવું પણ કહેવું હતું કે આ મામલે, આ તમામ મામલો થાળે પડી જશે, તમને તમારા રૂપિયા પણ મળી જશે. આ પ્રકારની વાત જે છે તે rajdeepsinh ribda દ્વારા કરવામાં આવી હતી. જોકે rajdeepsinh ribda દ્વારા વાત કર્યા બાદ થોડો સમય વીત્યો, પરંતુ Kirti Patelને તેના રૂપિયા નહોતા મળ્યા. આ તમામની વચ્ચે Kirti Patelએ સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો બનાવ્યો. સ્વાભાવિક છે કે પોતાના રૂપિયા હતા, પોતાના એ બિઝનેસના રૂપિયા હતા કે જેના કારણે Kirti Patel આ પ્રકારનો એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવ્યો. પહેલાં તમે એ સાંભળી લો કે Kirti Patelએ એ વિડીયો શું બનાવ્યો હતો અને વિડીયોની અંદર શું વાત થઈ રહી હતી. બાદમાં Kirti Patelનો જ્યારે આ વિડીયો સામે આવ્યો, વિડીયો વાયરલ થયો અને વાયરલ વિડીયો થતાની સાથે જ Kirti Patelની જે કોઈ પણ મેટર એ હતી એ મેટર એ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવી. આવી બાંહેધરીને આવી ખાતરી જે છે તે rajdeepsinh ribda દ્વારા આપવામાં આવી. પહેલાં તમે એ સાંભળો કે Kirti Patelનો શું વાયરલ વિડીયો હતો અને તેમાં તેઓ શું બોલી રહ્યા હતા.
લો, આવી ગયો મળતિયો શુક્રપિંડ તેમાં. હે, તારે જોજે, હે, એમાંથી પેદા થયો તું ને તું, હે યોની યોની ગ્રીવા ગ્રીવા, હે શુક્રપિંડ આવતા તમ તમારે હવે તમે બધાય કે હાલો, હા તમારી.
હે, એટલું બધું જ લેતા મારા પૈસા. તો કેમ છે મારું ગુજરાત, મોજમાં ને? તો હું લઈને આવી છું એક તડકા ન્યૂઝ. તમે જોઈ રહ્યા છો આ સોબાજી અને આ એન્ટ્રી એ બીજા કોઈની નથી, એ અમીર મર્ચન્ટ, અરે સોરી સોરી, ગરીબ મર્ચન્ટની છે, જે આવા રોલીબાજી કરે છે, સીન સપાટા કરે છે અને કામ ઉતારે છે માર્કેટમાં. જે કોઈ પણને એડવર્ટાઇઝના પૈસા બાકી હોય મને કહી દેજો, હું મારા પૈસા માટે તો લડું જ છું અને એની પહેલા પણ લડતી હતી. પણ તમે જોઈ રહ્યા છો હાથ જોડેલા બીજું કોઈ જ ને આજ આપણા Rajdeep Ribda છે કે અમીર મર્ચન્ટ છે, ગરીબ મર્ચન્ટ, એ આવા રોલ કરે છે અને Rajdeep Ribda પાસે Kirti Patelને ધમકી અપાઈ છે. તો ભાઈ કોઈના બાપથી તો હું બીતી નથી, બરાબર? મહેનતના પૈસા છે તો કઢાવીને જ રહીશ, બરાબર? એડવર્ટાઇઝના પૈસા છે, મહેનતના છે, પરસેવાની કમાણી છે, કોઈના ગાડિયા કરી નથી લઈ લીધા કોઈના, એટલા માટે. તો Rajdeep Ribdaને મારે એવું કહેવું છે કે તમે આટલા સેવાના કાર્યો કરો છો તો તમે સેવા બતાવો છો વિડીયોઝમાં, તો એ તમે ખાલી કેવા પૂરતી જ સેવા કરો છો? કોઈ રાજનીતિમાં આવવું છે એના માટે સેવા કરો છો કે બીજું કોઈ કારણ છે? તમારે કોઈ પણ દીકરીને ધમકી આપવાની જરૂર શું પડી ને? એ પણ અમીર મર્ચન્ટ માટે તમે Kirti Patelને ધમકી આપો છો કે થાય કર લેજો, પૈસા નહીં મળે, આમ તેમ ફલાણું ઢીકણું, અને એમાંય પાછા શાક માર્કેટની જેમ બાર્ગેનિંગ કરાવે છે Rajdeep Ribda. તો કોઈના બાપનું નહીં હાલે, ડરતી તો કોઈના બાપથી નથી. આવી જાઓ, હાલો તમારે.
તો આ તો Kirti Patelનો એ વાયરલ વિડીયો. એ વિડીયોની અંદર Kirti Patelએ સ્પષ્ટપણે આક્ષેપો લગાવ્યા હતા કે તેના રૂપિયા છે તેની લેતી દેતીની અંદર rajdeepsinh ribda ક્યાંક વચ્ચે પડ્યા હતા ને તેના કારણે તેનું પેમેન્ટ જે છે તે નહોતું આવ્યું ને તેના કારણે તેને આ વિડીયો બનાવ્યો. જોકે હવે આ વિડીયો બાદ જે વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો એ અપલોડ કર્યા બાદ થોડા સમય સુધીની અંદર એ લાખો લોકોએ વિડીયો જોયો અને rajdeepsinh ribdaને અનેક લોકોએ ફોન પણ કર્યા હશે, અનેક લોકોએ તેમને મેસેજ પણ કર્યા હશે અને તેમના સુધી આ વિડીયો પણ પહોંચ્યો છે અને અંતે એ તાત્કાલિક એ મેટર જે હતી તે પતાવી દેવામાં આવી. મેટર પત્યા બાદ પણ આ વાત વાયુ વેગે ફેલાઈ ચૂકી હતી, એટલા માટે Rajdeepsinh Ribdaએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ શેર કરી અને તેમાં તેમણે લખ્યું હતું અને આ પહેલું નિવેદન Kirti Patelના વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં આવ્યા બાદ આ પહેલું નિવેદન Rajdeepsinh Ribdaનું હતું. Rajdeepsinh Ribdaએ સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ લખી હતી અને પોસ્ટમાં તેને લખ્યું હતું કે આપ સર્વને જણાવવાનું કે આપણે ગઈકાલથી કીર્તિબેન દ્વારા ગેરસમજ બેન સાથે ઊભી થયેલી એ પ્રકરણનો મારા ભાઈઓ અને મારા મિત્રો વર્તુળ દ્વારા આજે તેનો સુખદ અંત લાવવામાં આવેલ છે. આ વિષયને અહીંયા જ પૂર્ણ કરવો જોઈએ એવું આપણું માનવું છે. આ વિષયને વધુ કોઈ વેગ દેવું જોઈએ નહીં અને હવે મારા સર્વે મિત્રોને વિનંતી કરું છું કે હવે કોઈપણ જાતની ટિપ્પણી આ બાબતે આપણાથી કે આપણા દ્વારા કરવી નહીં.
Rajdeepsinh ribda દ્વારા જ્યારે સોશિયલ મીડિયામાં આ પ્રકારની પોસ્ટ કરવામાં આવી ત્યારે kirti patel દ્વારા પણ સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ મૂકવામાં આવી. Kirti પટેલે પણ સોશિયલ મીડિયાની પોસ્ટની અંદર તેણે લખ્યું હતું કે મારી મેટરનો સુખદ અંત આવી ગયો છે, thank you so much, જય માતાજી. જે મેટર છેલ્લા 24થી 48 કલાકની અંદર ટ્રેન્ડિંગ બની હતી, હાઈ પ્રોફાઇલ એટલા માટે બની હતી કે ત્રણ સોશિયલ મીડિયાના સ્ટાર એ આમને સામને આવ્યા હતા અને હવે એ મેટર પૂર્ણ થઈ. મેટર શું હતી આખી? એ આખી મેટર તો એ rajdeepsinh ribda છે, અમીર મર્ચન્ટ છે અને kirti patel જાણી રહ્યા છે, પરંતુ Kirti Patelની જે મેટર હતી તેના કારણે તેમને જે વિડીયો બનાવ્યો એ વિડીયો બાદ આ Rajdeepsinh Ribdaનું પહેલું સ્ટેન્ડ હતું. ગઈકાલે જ્યારે kirti Patel આ વિડીયો બનાવ્યો ત્યારે અનેક લોકો એવું કોમેન્ટ્સ પણ કરી રહ્યા હતા કે રાજદીપ રીબડા આ પ્રકારની કોઈ માથાકૂટની અંદર ના હોય, પરંતુ તેમ છતાંય રાજદીપસિંહે હવે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને આખી આ મેટર પૂર્ણ થઈ છે આ પ્રકારનું સ્વીકાર્યું છે. આપને શું લાગી રહ્યું છે આખી આ ઘટનાને લઈને? આ મેટર ક્યાંથી શરૂ થઈ અને ક્યાં પૂર્ણ થઈ, કયા કારણોસર આ મેટર આખી બની હતી? જો આપ જાણતા હોય તો અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને આવીને આવી જ પોલિટિકલ્સ તથા અપડેટ્સ જોવા માટે આપ જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.